નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વામિત્રી નદી ત્રીસ ફૂટે પહોંચી જતા મુજમહુડા ગામમાં પાણી ઘરોમાં ઘૂસી ગયા. મુજમહુડા હનુમાનનગરની બાજુમાં આવેલ હનુમાન ટેકરી વિસ્તારમાં તો ઘરો ડૂબી ગયા હતા. મુજમહુડા ખાતે કોર્પોરેશન વોર્ડ નંબર બારના અર્બન હેલ્થ સેન્ટર દ્વારા પણ લોકોનું હેલ્થ ચેકઅપ કરી દવા આપવાની કામગીરી કરવામાં આવી હતી. સાથે મચ્છર માટે દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. સાથે સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેટર દ્વારા પણ બનતી પૂરતી મદદ કરવામાં આવી હતી. પોલીસ અને ફાયર બ્રિગેડ દ્વારા વિસ્તારમાં બંદોબસ્ત રાખી લોકોને પૂરના પાણીથી દૂર રહેવા સલાહ આપવામાં આવે છે અને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
અમે લોકો મુજમહુડા અર્બન હેલ્થ સેન્ટર, પશ્ચિમ ઝોનની કચેરી, વોર્ડ બારથી આવીએ છીએ અને મુજમહુડા ગામનો જે વિસ્તાર છે એ અમારા વિસ્તારમાં આવે છે. મુજમહુડા અર્બન હેલ્થ સેન્ટરમાં સવારની પરિસ્થિતિ જોતાં સવારનો પાણીનો પ્રવાહ ઓછો હતો, એટલે ભરવાડવાસ અને ભૈરવનગરમાં કામગીરી કરાવી હતી સવારે. પછી પાણીનો પ્રવાહ વધતો ગયો એટલે મેડિકલ ટીમ ત્રણ વાગે અહીંયા એલોકેટ કરેલી છે અમે લોકોએ, જેની અંદર ઓઆરએસ, પત્રિકા વિતરણ, ક્લોરીન ટેબ્લેટ વિતરણ, જે બી લોકો તાવ બીમારીવાળા છે એમની બ્લડ સ્લાઇડ સેમ્પલ, મલેરિયાના ટેસ્ટિંગ, પ્લસ અહીંયા પેરાડોમેસ્ટિક કામગીરી, ઇન્ટ્રાડોમેસ્ટિક કામગીરી અમે લોકો કરી રહ્યા છે, જેમાં ફોગિંગ કરી રહ્યા છે, જે પાણીના કારણે મચ્છરનો જે ઉપદ્રવ વધે છે એના માટે દવાનો છંટકાવ કરી રહ્યા છે.
અહીંયા કેટલા પેશન્ટ જોવામાં આવ્યા છે?
પેશન્ટમાં તાવના અત્યારે જે બી લોકોને બીમારી જેવું લાગી રહ્યું છે એ લોકોને અમે બ્લડ સેમ્પલ લઈ રહ્યા છીએ.
અહીંયા જે પાણીનું નદીનું જે સ્તર છે કઈ રીતેનું છે, કયો વિસ્તાર છે?
મુજમહુડા ગામ, વિશ્વામિત્રી રિવર જે પાછળથી જાય છે, હનુમાન ટેકરી અને મુજમહુડા ગામ, એ વિસ્તારનો પાણીનો પ્રવાહ આ બાજુ આવી રહ્યો છે, તેમાં અમે લોકો કામગીરી કરી રહ્યા છીએ.
શું નામ તમારું?
પ્રિયદર્શી અંકુર, હું સુપરવાઇઝર છું.
જે આ કયો વિસ્તાર છે ને અહીંયા તમારા દ્વારા કઈ સેવા આપવામાં આવી રહી છે?
આ મુજમહુડા ગામ છે અને અમે બધા અર્બન હેલ્થ સેન્ટર મુજમહુડાથી આવીએ છીએ અને અહીંયા આરોગ્યની બધી સેવા આપવામાં આવે છે, ઓઆરએસ, પેરાસિટામોલ.
અહીંયા જે તમને કઈ રીતે ખબર પડી કે અહીંયા જે પાણીનું સ્તર છે તે વધી રહ્યું છે અને તમે કેટલા વાગ્યાથી અહીંયા સેવા આપી રહ્યા?
અમે બપોરે ત્રણ વાગ્યાથી અહીંયા આવ્યા છીએ.
તો અહીંયા પેશન્ટો આવ્યા છે?
હા, દવા લેવા માટે આવે છે.
અહીંયાની સ્થિતિ શું છે?
અહીંયા પાણીનો પ્રવાહ વધતો જાય છે અને લોકો સ્થળાંતર કરતા જાય છે.
શું નામ તમારું?
ડામોર સોનલબેન.
જે કયો વિસ્તાર છે અને અહીંયા કઈ રીતની સ્થિતિ છે?
આ અમારું મુજમહુડા ગામ છે અને બપોર પછી બે વાગ્યા પછી અહીંયા ધીરે ધીરે અમારા વિસ્તારમાં પાણી ભરાયું છે.
કેટલું પાણી ભરાયું છે?
અત્યારે લોકોના ઘરમાં જે આગળનો વિસ્તાર છે ત્યાં એકથી દોઢ ફૂટ છે અને એનાથી અંદર જઈએ તો બેથી અઢી ફૂટની ઉપર પાણી છે.
શું કહે છે તંત્ર દ્વારા કોઈ સહાય કરવામાં આવી છે, શું છે?
તંત્ર દ્વારા ધારાસભ્યશ્રી એ આવ્યા હતા બપોરે, એમની સાથે કાઉન્સિલર કાઉન્સિલર બી અહીંયા ઉપસ્થિત હતા, વોર્ડ પ્રમુખ બી ઉપસ્થિત હતા. એમની દ્વારા રહેવાની અને જમવાની વ્યવસ્થા કરેલી છે. સાથે અહીંયા વિસ્તારમાં મેડિકલ ટીમ અને દવાનો છંટકાવ બી સાથે ચાલુ છે.
શું પોલીસ પોલીસ પ્રશાસન દ્વારા, ફાયર બ્રિગેડ દ્વારા અહીંયા કોઈ ચેતવણી આપવામાં આવી હતી પહેલાં?
ફાયર બ્રિગેડની ગાડી રાત્રે બી આવી હતી અને બપોરે બી આવીને ગઈ હતી. સાથે પોલીસ સવારથી અહીંયા બંદોબસ્તમાં છે વિશ્વામિત્રીના કાંઠે અને અહીંયા આવીને કહી જાય છે કે પાણી વધી રહ્યું છે, એટલે તમે તમે અહીંયાથી સ્થળાંતર કરો.
શું તમે શું કહેશો, આ જે રીતે પાણી વધી રહ્યું છે, લોકોને કઈ સલાહ આપશો?
મેં ફક્ત લોકો સાવધાન રહે અને પોતાના ઘરેથી સેફ જગ્યા પર નીકળે. સાથે ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે વરસાદ જે બંધ રાખ્યો છે એ બંધ રાખી અને જલ્દીથી જલ્દી આ પાણીનો નિકાલ થાય.
શું નામ તમારું?
રોહન પાટીલ.